એસસી અનામત અંગે સુપ્રીમ કોર્ટના નિર્ણય બાદ રાજકીય પક્ષોમાં અસમંજસની સ્થિતિ જોવા મળી રહી છે. ભાજપના એસસી એસટી સાંસદોએ પીએમ મોદી સાથે અનામત મુદ્દે મુલાકાત કરી. મહત્વનું છે કે સાંસદોની મુલાકાતમાં પીએમ મોદીની અનામત અંગે સ્પષ્ટતા. કેન્દ્ર કે રાજ્ય સરકાર અનામતના કોટામાં ફેરફાર કરવાનું વિચારી રહી ન હોવાનું પીએમ મોદીનું નિવેદન. સુપ્રીમ કોર્ટનું માત્ર સૂચન છે, અમલવારી કરવા અંગે કોઈ વિચારણા ન હોવાની પ્રધાનમંત્રીની સ્પષ્ટતા. congress અનામત દૂર કરવામાં આવશે તેવો ભ્રમ ફેલાવી રહી હોવાનો પણ પીએમ મોદીએ બેઠકમાં નિવેદન આપ્યું છે. બેઠક અંગે કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડાએ માહિતી આપી.
આજે સંસદ ભવનની અંદર ભારતીય જનતા પાર્ટીના સૌ ચૂંટાયેલા સાંસદો, એસસી અને એસટી વર્ગના સૌ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી naendra modi સાહેબને આજે રૂબરૂ મળ્યા હતા. લેખિત સ્વરૂપે એક પત્ર પણ દેશના વડાપ્રધાન શ્રી naendra modi સાહેબને આજે આપવામાં આવ્યો હતો અને થોડા સમય પહેલા સુપ્રીમ કોર્ટની એક જજ સાહેબની પેનલે જે પોતાની રાય અને વિચાર એસસી એસટીના અનામત બાબતે, ક્રિમિનલ બાબતે જે રજૂ કર્યો હતો, જે બાબતે આજે સૌ સાંસદો દેશના વડાપ્રધાન શ્રી naendra modi સાહેબને મળ્યા હતા અને એમાં સ્પષ્ટ એમણે આશ્વસ્ત કર્યા હતા કે કોઈ પણ પ્રકારની અનામતની બાબત હોય, કોઈ પણ પ્રકારે ભારતીય જનતા પાર્ટી કે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર હોય કે અન્ય રાજ્યોની સરકાર હોય, આ બાબતની અંદર કોઈ પણ વિચાર કરી રહી નથી. એ માત્ર ને માત્ર સુપ્રીમ કોર્ટના જજ સાહેબોની પેનલની જે એક રાય અને વિચાર છે, એમણે સ્પષ્ટ આશ્વસ્ત કર્યા હતા. આ માત્ર ને માત્ર જે પ્રકારે દેશમાં કોંગ્રેસની સરકાર અને વિપક્ષ દેશના એસસી અને એસટી વર્ગના લોકોને જે ગુમરાહ કરી રહી છે, અનામત દૂર કરવા માટેની જે અફવા ફેલાવી રહી છે, એ વાતનું પણ આજે ખંડન કર્યું હતું.